તમે
બીજા મરચામાં મંદી છે આજે, બધી અંદર બધી આઈટમમાં મંદી પડી ગઈ. બધા એનું કેવું એમ છે કે લગન ગાળો છે, પણ લગન ગાળો જેવું કાંઈ છે જ નહીં હાલમાં.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં અને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
50 રૂપિયા, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 68, 70. ગાડી 70 રૂપિયા, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા. ઊભી રે, બ્રેક જ ક્યાં છે? ક્યાં લાઈન? 70 રૂપિયા, ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70 ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ, ખાલી 70 રૂપિયા. હા, ખાલી 70, ખાલી 70, ખાલી 70, ખાલી 70 ભાઈ. એ રીંગણાના 70, રીંગણાના 70, રીંગણાના 70 ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ.
70 રૂપિયા છે. હા હા, કેટલા કિલો લેવા?
કેટલી ગાંઠ લેવી મને બોલે કિલો? 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, દાદુભાઈ. તમારે કેટલી લેવી? એક લેવી? એક તમારે લેવી? એક તમારે લેવી? કે મન પડે? હા, બોલી ને બોલી બોલો. હાલો ભાઈ, કાઢવા મળો છે ભાઈ, હાલો કરો.
70 રૂપિયા કિલો રીંગણા ગયા છે મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જય ખોડિયાર ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે ચપટાથી કરીશું. ચપટા છે તો અલગ અલગ છે. તો ચાલો ભાવ પૂછીએ ચપટાના આપણે. શેઠ, ચપટાનો ભાવ?
35 રૂપિયા.
35 રૂપિયા. પછી આ ચપટાનો ભાવ?
એના 35.
બેના 35 રૂપિયા ભાવ છે મિત્રો. પછી કોબી છે એનો ભાવ છે?
8થી 10 રૂપિયા.
8થી 10 રૂપિયા કિલો, બરોબર. દૂધીનો ભાવ?
એના 10 રૂપિયા.
10 રૂપિયા. પછી કોબી છે એનો ભાવ?
કોબી 7-8 રૂપિયા છે.
7થી 8 રૂપિયા કિલો કોબીનો ભાવ છે મિત્રો. પછી હવે સરગવો છે, સરગવાનો ભાવ છે?
50થી 60.
સરગવો 50થી 60 રૂપિયા કિલો છે મિત્રો, બરોબર. પછી અહીંયા લીંબુ છે એનો ભાવ? લીંબુ?
લીંબુ 20 રૂપિયા.
લીંબુ 20 રૂપિયા કિલો છે, બરોબર. પછી મિત્રો, અહીંયા વાલોર છે એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, વાલોરનો ભાવ?
વાળો ભાવ 30થી 35.
વાલોર 30થી 35 રૂપિયા કિલો, બરોબર. પછી અહીંયા તુરિયા છે એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, તુરિયાનો ભાવ?
50 રૂપિયા.
તુરિયા 50 રૂપિયા કિલો. પછી કોથમરી છે અહીંયા. શેઠ, કોથમરીનો ભાવ?
એ સીસીઆઈ 10 રૂપિયા.
કોથમરી 10 રૂપિયા કિલો છે, બરોબર. પછી બીટ છે અને ડુંગળી છે એના ભાવ પૂછી લઈએ. શેઠ, બીટના ભાવ?
આ 3 ગુણ્યા 50.
શેઠ, બીટનો ભાવ?
10 રૂપિયા.
પચાસનો ભાવ પાછો લઈએ.
10 રૂપિયા કિલો. ડુંગળી લીલી?
10 રૂપિયા.
એના 10 રૂપિયા છે, બરોબર.
આ શેમાંથી આવી? કોને આવી?
પછી અહીંયા મિત્રો કાચા કેળાના ચૂરણ છે, એના ભાવ પૂછીએ આપણે. શેઠ, કાચા કેળાનો ભાવ?
10 રૂપિયા.
સુરણનો ભાવ?
સોળનો ભાવ 50 રૂપિયા.
સુરણના 50 રૂપિયા. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
79, 79, 79 બપ્પાઈ સાહેબ, 79, એ 79 રૂપિયા ભાઈ. ભાઈ, રીંગણા 79. હાલ ભાઈ, કેટલી ભાઈ? એક એને આપો ભાઈ.
મિત્રો, 79 રૂપિયા કિલો રીંગણા જ્યાં છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો મિત્રો, આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે ગલકાથી કરીએ છીએ. ગલકાનો ભાવ? 20થી 25. પછી મેથીની ભાજીનો ભાવ શું છે? પછી આ આપણે ચોળી છે, ચોળીનો ભાવ? 45થી 50 રૂપિયા, બરોબર. પછી પાપડા વાળુનો ભાવ? 15થી 20 રૂપિયા, બરોબર. પછી ચપટા છે, એનો ભાવ? પછી અહીંયા દૂધી છે, દૂધીનો ભાવ? 10થી 12 રૂપિયા કિલો મિત્રો દૂધીનો ભાવ છે. પછી ભોલર મરચા છે, 40 રૂપિયા, બરોબર. પછી અહીંયા ફુલાવર છે મિત્રો, સારી ક્વોલિટીનું. પછી ફુલાવરનો ભાવ? 30થી 33 રૂપિયાનો ભાવ છે ફુલાવરનો, બરોબર. પછી શેરડિયા મરચાનો ભાવ? 60 રૂપિયા. પછી ગાજર છે, ગાજરનો ભાવ? 20થી 22 રૂપિયા. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. અને સરગવો છે, તો સરગવાનો ભાવ છે તો ભૂલાઈ ગયો. સરગવો 50 રૂપિયા. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે બહુચરાજી ટ્રેડર્સમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો આપણે મિત્રો ભાવ પૂછીએ. ચપટી છે તો ચપટીના ભાવ પૂછીએ આપણે. શેઠ, ચપટીનો ભાવ? 40 રૂપિયા, બરોબર. એ તુરિયા છે, તુરિયાનો ભાવ?
તુરિયામાં 50 રૂપિયા.
તુરિયા મિત્રો 50 રૂપિયા કિલો છે, બરોબર. પછી અહીંયા આપણે હાકરટેટીનો ભાવ?
25થી 30.
અહીંયા મિત્રો દૂધી છે, એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, દૂધીનો ભાવ?
દૂધી 10 રૂપિયા.
દૂધી 10 રૂપિયા કિલો છે. પછી ઓળાના રીંગણા છે, એનો ભાવ?
રીંગણા 40 રૂપિયા.
40 રૂપિયા કિલો છે ઓળાના રીંગણા, બરોબર. પછી મિત્રો અહીંયા ગવાર છે અને વાલોળ છે, એના ભાવ પૂછી લઈએ આપણે. ગવાર છે તો શેઠ, ગવારનો ભાવ?
ગુવારમાં 80થી 100.
80થી 100 રૂપિયા કિલો ગવાર છે, બરોબર. પછી વાલોળનો ભાવ?
430. વાલોરમાં 20 રૂપિયા.
વાલોળ 20 રૂપિયા કિલો છે. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છે મહાદેવ ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો આપણે ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે અહીંયા રીંગણા છે, તો રીંગણાના ભાવ પૂછીએ.
છે રીંગણાનો ભાવ?
રીંગણાના 50 રૂપિયા.
રીંગણા 50 રૂપિયા, બરોબર.
હા.
પછી ગાજરનો ભાવ?
ગાજરના 10 રૂપિયા.
ગાજર 10 રૂપિયા કિલો છે. પછી પાલકની ભાજીનો ભાવ છે?
પાલકની ભાજી 1.5 રૂપિયો.
1.5 રૂપિયા જોડી છે. પછી મેથીની ભાજી?
મેથીની ભાજી 1.5 રૂપિયા.
એના 1.5 રૂપિયા, બરોબર. પછી કોથમરી?
કોથમરી 10 રૂપિયા.
કોથમરી 10 રૂપિયા કિલો. પછી ડુંગળી?
ડુંગળી 7 રૂપિયા કિલો.
ડુંગળી 7 રૂપિયા કિલો. પછી મૂળા છે, એનો ભાવ છે?
મૂળા 5 રૂપિયા કિલો.
5 રૂપિયા કિલો. પછી મિત્રો, અહીંયા કાકડી છે સારી ક્વોલિટીની, તો કાકડીનો ભાવ છે?
કાકડી 40 રૂપિયા.
કાકડી 40 રૂપિયા કિલો, બરોબર. પછી ભીંડો છે?
ભીંડો 60 રૂપિયા.
ભીંડો 60 રૂપિયા કિલો છે, બરોબર. પછી વાલોરનો ભાવ?
વાલોળના 20 રૂપિયા.
વાલોરના 20 રૂપિયા. પછી ચોળા છે, ચોળાનો ભાવ?
ચોળાના 30.
ચોળા 30 રૂપિયા કિલો છે મિત્રો, બરોબર. પછી બીટ છે, એનો ભાવ?
બીટના 10.
બીટના 10 રૂપિયા કિલો છે. પછી દેશી ટમેટા છે, એનો ભાવ?
20 રૂપિયા.
પછી અમે તીખા મરચા છે, એનો ભાવ છે શેરડી?
60 રૂપિયા.
એના 60 રૂપિયા. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છે કાચલિયા ટ્રેડર્સમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત આપણે ફુલાવરથી કરીશું, સારી ક્વોલિટીનો ફુલાવર છે. તો ચાલો શેઠ, ફુલાવરનો ભાવ?
35 રૂપિયા.
ફુલાવર 35 રૂપિયા કિલો. પછી મૂળા?
મૂળા 10 રૂપિયા.
મૂળા 10 રૂપિયા કિલો, બરોબર.
બદલાવી નાખો, બદલાવી નાખો.
પછી ચપટા છે, ચપટાનો ભાવ?
25 રૂપિયા.
ચપટા 25 રૂપિયા કિલો છે મિત્રો. પછી દૂધી છે અહીંયા. શેઠ, દૂધીનો ભાવ?
દૂધી 15 રૂપિયા.
દૂધી 15 રૂપિયા કિલો છે મિત્રો અહીંયા. પછી કોબી છે. શેઠ, કોબીનો ભાવ?
કોબી 10 રૂપિયા.
કોબી 10 રૂપિયા કિલો છે. પછી અહીંયા વાલોર છે, એના ભાવ પૂછી લઈએ આપણે. વાલોરના ભાવ છે?
વાલોર 25.
25 રૂપિયા કિલો. પછી મેથી?
3ની જોડી.
3 રૂપિયા જોડી મેથીનો ભાવ છે, બરોબર. પછી સકરિયાનો ભાવ?
સક્કરિયા 40 રૂપિયા કિલો.
સકરિયા 40ના કિલો છે. પછી કાકડીનો ભાવ છે?
30 રૂપિયા કિલો.
30 રૂપિયા કિલો. પછી દેશી ટમેટા છે, એનો ભાવ?
દેશી ટમેટા 25 રૂપિયા કિલો.
દેશી ટમેટા 25ના કિલો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શરૂઆત ચોળીથી કરીએ આપણે, સારી ક્વોલિટીની. શેઠ, ચોળીનો ભાવ?
ચોળીમાં 40થી 45 રૂપિયા.
40થી 45 રૂપિયા ચોળીનો ભાવ છે કિલોનો. પછી ગાજરનો ભાવ?
ગાજરમાં 10થી 12 રૂપિયા.
10થી 12 રૂપિયા કિલો ગાજરનો ભાવ છે મિત્રો. પછી કોબીનો ભાવ?
કોબીમાં 8થી 10 રૂપિયા.
કોબી 8થી 10 રૂપિયા કિલો છે. પછી વાલર છે, એનો ભાવ છે?
વાલોર જે વાલોર એવો ભાવ છે, 20થી લઈને 30 સુધીનો ભાવ છે.
20થી લઈને 30નો ભાવ છે વાલોરનો, બરોબર. પછી લસણ છે લીલું, એનો ભાવ?
લીલો 50થી 70 રૂપિયા.
50થી લઈને 70 રૂપિયાનો ભાવ છે, બરોબર. પછી તુરિયાનો ભાવ?
તુરિયામાં 50થી 55 રૂપિયા.
50થી 55 રૂપિયા કિલો તુરિયાનો ભાવ છે, બરોબર. પછી દૂધીનો ભાવ?
દૂધી નાયલોન છે, 10થી 15 રૂપિયાનો ભાવ પડે.
10થી 15 રૂપિયાનો. ટેટી છે, એનો ભાવ?
એ તે દેશી આપણે ભારપરાની આઈની 20થી 25 રૂપિયાનો ભાવ.
20થી 25 રૂપિયા, બરોબર. પછી ટમેટા છે દેશી, એનો ભાવ?
દેશી ટમેટામાં હમણાં 3 દિવસથી મંદી પડે છે, 15થી 20 રૂપિયાનો ભાવ પડે.
ટમેટામાં મંદી છે, 15થી 20 રૂપિયા કિલો, બરોબર.
લાડવો માલ હોય તો 23 રૂપિયા.
ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે લીંબાને. ચાલો આપણે આદુ, મરચા, કોથમરીના ભાવ પૂછીશું. લીંબુ, મરચા છે, શિમલા, ભોલર. તો ચાલો ભાવ પૂછીએ આપણે. શેઠ, શિમલા મરચાનો ભાવ છે?
શિમલા 60 રૂપિયા.
60 રૂપિયા. ભોલર મરચા?
બોલો 70.
ભોલર 70 રૂપિયા. પછી આ મરચી છે, એનો ભાવ?
80 રૂપિયા.
મરચીના 80 જી ફોર. પછી કોથમરીનો ભાવ છે?
10 રૂપિયા.
10 રૂપિયા. પછી ફુદીનો?
10ની જોડી.
ફુદીનો મિત્રો 10 રૂપિયા જોડી છે, બરોબર. પછી આદુના ભાવ છે?
આદુ 75.
આદુ 75 રૂપિયા. પછી લીલું લસણ?
50 રૂપિયા.
50 રૂપિયા કિલો છે. અને ચાલો મિત્રો, આપણે લીંબુના ભાવ પૂછીએ. હારો શેઠ, લીંબુના ભાવ?
15થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયા કિલો છે, બરોબર. પછી ડુંગળી છે, ડુંગળીના ભાવ?
ડુંગળી 10થી લઈને 15-17 રૂપિયા.
10થી લઈને 15થી 17 રૂપિયા કિલો, બરોબર. પછી બોર છે, એનો ભાવ? બોર, એપલ બોર.
15થી 20 રૂપિયા.
15થી 20 રૂપિયા છે એપલ બોર કિલોનો ભાવ છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. ચાલો આ મિત્રો, આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. આપણે શરૂઆત આપણે મરચાથી કરશું. બોલર શેઠ, મરચાનો ભાવ?
મરચા આજે ભાઈ ભાવ ઘટી ગયા છે, 20 રૂપિયા થઈ ગયા.
20 રૂપિયા, બરોબર. પછી શેડિયા મરચા?
શેડિયા મરચા 40-45.
40-45 રૂપિયા શેડિયા મરચાનો ભાવ છે, બરોબર. પછી હળદરનો ભાવ?
હળદર 25-30 રૂપિયા.
હળદર 25થી 20 રૂપિયા કિલો છે. ટમેટા?
ટમેટામાં બહુ મંદી, 17-18 રૂપિયા.
17-18 રૂપિયા મંદી છે ટમેટામાં, બરોબર.
વટાણામાં મંદી પડી ગઈ.
વટાણામાં ભાવ છે?
વટાણા થઈ ગયા 20-21 રૂપિયા.
20થી 21 રૂપિયા વટાણામાં મંદી છે, બરોબર. પછી કોથમરીનો ભાવ?
કોથમરી 3થી 5 રૂપિયા કિલો.
3થી 5 રૂપિયા કિલો છે. આદુ?
આદુમાં થોડીક લાઈટ છે, 60થી 65 રૂપિયા.
60થી 65 રૂપિયા. તમે
બરોબર. બીજા મરચામાં મંદી છે આજે, બધી અંદર બધી આઈટમમાં મંદી પડી ગઈ. બધા એનું કેવું એમ છે કે લગન ગાળો છે, પણ લગન ગાળો જેવું કાંઈ છે જ નહીં હાલમાં.
મંદી છે.
એટલે બધા એમાં કોબી થઈ ગઈ છે 3 રૂપિયા, ફુલાવર થઈ ગયા છે 20-22 રૂપિયા, રીંગણામાં મંદી પડી ગઈ છે આજે.
બધા મંદી છે મિત્રો આજે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા બટેટાના ભાવ પૂછીશું. લોકર બટેટા છે. શેઠ, બટેટાનો ભાવ?
લોકર વીઆઈપીમાં 30 રૂપિયા આવશે. ફૂલ વીઆઈપી લોકર જૂનું આવશે, નવા આવી ગયા છે આપણે 13 રૂપિયા.
નવા બટેટા 13 રૂપિયા કિલો છે.
ઇન્દોર આવી ગયેલું છે, પછી ખ્યાતિ આપણી પાસે છે અને આગ્રા છે. બધા હોલસેલમાં વ્યાજબી ભાવ મળશે.
આનો ભાવ?
આપણે આમ ખ્યાતિમાં 13 રૂપિયા આવશે, આગ્રામાં 18 રૂપિયા આવશે, ઇન્દોરમાં 15 રૂપિયા આવશે, લોકરમાં 30 રૂપિયા, નવામાં 12 રૂપિયા.
ડુંગળીમાં?
ડુંગળી 200-250 રૂપિયાની મણ, સુપર વીઆઈપી.
200-250 રૂપિયાની મણ. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીએ.